ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે ભરૂચ જિલ્લાના પૂર્વપટ્ટી વિસ્તારમાં આવેલી જીઆઈડીસી માં દસ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના સામે આવી સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડાઈ વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના વિસ્તારમાં આવેલી જીઆઈડીસી હવાખોરે દસ વર્ષીય શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મ આર્શ્રી બાળકીની ગુપ્તાંગ સહિત શરીર પર ગંભીર ઇજાઓ પહોંચાડતા અંકલેશ્વર બાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવી હતી માસૂમ જાળીમાંથી લોહી હાલતમાં મળી આવી હતી આ ઘટના અંગે માહિતી મુજબ ભરૂચના એક ગામમાં રહેતો પરપ્રાંત શ્રમિક પરિવાર એક જીઆઈડીસીમાં કામ કરીને ગુજરાન ચલાવે છે જેમની અંદાજીત દસ વર્ષીય બાળકી સોમવારે મોડી સાંજે જાળી વિસ્તારમાં લોહીલુહાણ અવસ્થામાં મળી આવતા માતાના પર તળેથી જમીન ખ સરકી ગઈ હતી આ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ બાળકી સાથે તે જ વિસ્તારમાં રહેતા નરાધમે અમાનુસે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની છે આરોપી બાળકી સાથે દુષ્કર્મ આચરતા તેના ગુપ્તાંગમાં ગંભીર ઇજાઓ પહોંચાડી છે જેના પગલે તેને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં લઈ સારવાર હાથ ધરાઈ હતી જ્યાં તેની હાલત વધુ ગંભીર બનતા વધુ સારવાર હેઠળ વડોદરા ખસેડવામાં આવી છે ઘટનાની જાણ થતાં જ ઝઘડિયા પોલીસના અધિકારીઓ સહિત અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા જેમણે ઘટના અંગે તેમણે જણાવ્યું હતું કે ભરૂચની એક જીઆઈડીસીમાં એક શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે તેને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપીને વધુ સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવી છે હાલમાં પોલીસે બાળકીની માતાનું નિવેદન નોંધીને હવસ્કોર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે યાકુબ પટેલ ભરૂચ